બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો છે વડોદરા શહેરમાં આજે આજે રામનવમી નિમિત્તે શોભાયાત્રા નીકળવાની છે गत વર્ષે રામનવમી નીકળેલી શોભાયાત્રા દરમિયાન ઘર્ષણ સર્જાયું હતું લઈને આ વખતે પોલીસ સજ્જ છે નવ નિયુક્ત પોલીસ કમિશનર નરસિંહા કોમરે આજે રામ નવમીના નિમિત્તે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો છે શહેરના સંવેદનશીલ વિસ્તારમાંથી એવા કુંભારવાડા વિસ્તારથી પોલીસ દ્વારા રામ નવમીની શોભાયાત્રા નિમિત્તે રૂટ રિહર્સલ કરવામાં આવ્યું હતું જેમાં પોલીસના તમામ વિભાગના અધિકારીઓ અને પોલીસ જવાનો જોડાયા હતા પોલીસે ધાબા પોઈન્ટ દીપ પોઈન્ટ

શેડ્યુલ્ડ છે તો કેટલાક શોભાયાત્રાઓ સુરક્ષાના દ્રષ્ટિએ સંવેદનશીલ છે તો આજે આપણે છેલ્લે કેટલાક દિવસથી આપણા તૈયારીઓ ચાલે છે અને આજે આપણે જે આવતીકાલના કાર્યક્રમ માટે સુરક્ષા વ્યવસ્થા શું શું થયું છે આના વિસ્તૃત આપણા સમીક્ષાઓ પણ કરી છે અત્યાર સુધી આપણે એક્ઝિક્યુટિવ મેજીસ્ટ્રેટ મ્યુનિસિપલ કોર્પોરેશન અન્ય સંલગ્ન વિભાગો અને આયોજક સંગઠનો કે જે વ્યક્તિઓ છે એમને સાથે પણ આપણે વિસ્તૃત ચર્ચાઓ કરી છે અને એકબીજાના રોલ રિસ્પોન્સિબિલિટી અંગે આપણા સ્પષ્ટ એક અન્ડરસ્ટેન્ડિંગ સાથે આપણે ચાલીએ છીએ આવતીકાલે જે શોભાયાત્રાઓ નીકળશે નિર્ધારિત રૂટ ઉપર નિર્ધારિત સમય નીકળશે અને આખા એક ધાર્મિક ત્યુહારની જે ટ્રુ સ્પિરિટ આના મુજબ આપણે અપેક્ષા છે કે સારી રીતે સંપન્ન થશે પોલીસ વિભાગ તરફથી સ્થાનિક પોલીસ ઉપરાંત આપણા સિટી આર્મડ રિઝર્વના વધારના અધિકારીઓ કર્મચારીઓ સ્ટેટ રિઝર્વ પોલીસ ફોર્સના લગભગ છ પ્લાટુનો અને આપણા ક્રાઇમ બ્રાન્ચ સ્પેશિયલ ઓપરેશન્સ ગ્રુપ પીસીબી એવા એકમોના પણ ટીમો તૈનાત રહેશે સાધન સામગ્રીઓ લોજિસ્ટિક સપોર્ટ ટેકનોલોજીકલ ટૂલ્સ આ બધા પણ આપણે શાંતિ સુવ્યવસ્થા જળવાઈ રાખવા માટે જે કંઈ પરિબળો જોઈએ આ પણ આપણે સંપૂર્ણ તૈયારી સાથે આવતીકાલે તૈનાત રહીશું સમગ્ર કાર્યક્રમ જે ભક્તજનો નીકળનાર છે આયોજકો છે અને પોલીસ તમામના સહકાર સંકલન સાથ સહકારથી વિશ્વાસ છે આવતીકાલે શાંતિપૂર્ણ રીતે આપણા કાર્યક્રમનું આયોજન કરવાનું છે ડ્રોન પણ ક્રાઇમ બ્રાન્ચના ટીમ ટેકનિકલ ટીમ આનો પણ ઉપયોગ કરી છે કેટલાક ધાબા પોઈન્ટ સેન્સિટિવ વિસ્તારોના આપણે સ્કેનિંગ પણ કરી છે તે ઉપરાંત આપણે ડિપ્લોયમેન્ટ પણ રહેશે ફિઝિકલ ટેકનિકલ અને એ અન્ય સ્ત્રોતોથી જે કંઈ આપણે પોલીસ સ્કેનિંગ માટેના ટૂલ્સ એન્ડ સિસ્ટમ્સ છે આના મહત્તમ ઉપયોગ કરીને શાંતિપૂર્ણ રીતે કાર્યક્રમ કરવા માટે શાંતિપૂર્ણ કાર્યક્રમ માટે તમામ એક્શન આપણે લઈશું અને ક્રિમિનલ્સ એન્ટી સોશિયલ એલિમેન્ટ્સને કોઈ તક ન મળે તે માટે શહેર પોલીસ સતર્ક છે આ બધું પારંપરિક રીતે જે નક્કી થયું છે એ જ રીતે થશે આપણે કોઈ ફેરફાર નહીં ઉમર સાહેબ ખાસ કરીને અફવાઓ ફેલાતી હોય છે સોશિયલ મીડિયાના માધ્યમથી એની માટે કોઈ ટીમ બનાવાઈ છે મને એટલું જ કહેવું છે પોલીસ તરફથી સમગ્ર તૈયારીઓ છે સોશિયલ મીડિયા મોનિટરિંગ હોય એ અન્ય મિસ્ચિવિયસ એલિમેન્ટ તરફથી કોઈ પ્રયાસ થતો હોય આના અટકાવ માટેનું પરંતુ મીડિયા મારફતે આપણે કહેવા માંગીએ છીએ કોઈ એવા તત્વો આ કાર્યક્રમમાં વિઘ્ન ઉપસ્થિત કરવાનો પ્રયાસ ન કરે તંત્ર

నేన ప్లస్ న్యూజన యూట్యూబ్ చెనల్ని సబ్స్క్రైబ కెలాయకన్ దావు ఫోలో ఇంస్టాగ్రామ్ ఫేస్బుక్ టవిటర్